લોકસભાની ચૂંટણીને લઈને મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ભાજપના ઉમેદવારો બે તબક્કામાં ચૂંટણી ફોર્મ ભરશે. જે પ્રમાણે સમાચાર, લોકસભાની ચૂંટણીને લઈને આ મહત્વના સમાચાર. એક તરફ 7મી મે ગુજરાતનું મતદાન, ત્યારે ભાજપના ઉમેદવારો બે તબક્કામાં ઉમેદવારી પત્ર ભરશે. 26 ઉમેદવારોને તારીખ ફાળવવા કાલે બેઠક યોજાશે. ભાજપના 26 ઉમેદવારોને તારીખ ફાળવવા આવતીકાલે બેઠકનું આયોજન થવાનું છે. રામનવમી અગાઉ અને રામનવમી બાદ એક બે તબક્કામાં ઉમેદવારી ફોર્મ ભરશે તેવી પણ હાલ ચર્ચા ચાલી રહી છે. ભાજપના 26 ઉમેદવારોના ફોર્મને લઈ અને આવતીકાલે બેઠક પણ યોજાવાની છે. તો આ મોટા અને મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. બે તબક્કામાં ઉમેદવારી ફોર્મ ભરવામાં આવશે. તમામ 26 ઉમેદવારો બે તબક્કામાં ઉમેદવારી ફોર્મ ભરશે. રામનવમી પહેલા અને રામનવમી પછી એમ અલગ અલગ બે તબક્કા ફાળવવામાં આવશે. ભાજપના 26 ઉમેદવારોને તારીખ ફાળવવા માટે આવતીકાલે બેઠકનું આયોજન. ઉમેદવારના ચૂંટણી ખર્ચ બચાવવા ભાજપની નવી રણનીતિ છે. જો ચૂંટણી ખર્ચ કેમ કરી અને બચાવી શકાય, ઓછો કરી શકાય, તેને લઈ અને આ રણનીતિ ઘડવામાં આવી છે. તો 26 ઉમેદવારો બે તબક્કામાં ફોર્મ ભરશે.